ચોક્કસ એ બાબતે આપણે જણાવી દઉંકલ ઓગણીસો નોંધણી કરવામાં આવતી હોય છે આ વાહન એટલે એવું કે જેની અંદર સરકાર દ્વારા માન્ય હોય એ પ્રકારની એસેસરીઝ હોય અને એ પ્રકારનો એનો ઢાંચો હોય અને એ પ્રકારના વાહન રજિસ્ટ્રેશન થતું હોય છે પણ ઘણી વાર એવું થતું હોય છે કે એના ઢાંચાથી અલગ જઈ અને અલગ પ્રકારની એસેસરીઝ ફિટ કરવામાં આવતી હોય છે જે મોટર વ્હીકલ કાયદાનો ભંગ થતો હોય છે આ રીતના મોટર વહીકલ કાયદાનો ભંગ કરનાર ઉપર દંડનીય કાર્યવાહી કરવામાં આવતી હોય છે ને જે એસેસરી કરવામાં આવી છે તેનો નિકાલ કરીને નાશ કરવામાં આવતો હોય કેટલા બુલેટના નાશ આશરે જોવા જો તો 300 કરતા પણ વધારે બુલેટના કરવામાં આવેલ છે કાર્યવાહી છે આશરે લાખોની સંખ્યામાં પણ એનો કરવામાં છે

सर ब्रजेश कुमार झा सर और एडिशनल सी पी सर महेंद्र पगड़िया सर की सूचना के बाद ट्रैफिक पुलिस ने एक दस दिन की मॉडिफाइड साइलेंसर की ड्राइव रखी थी उसमें साढ़े तीन सौ मॉडिफाइड साइलेंसर हमने आ, निकाले हैं पहले बाइक्स को डिटेन किया गया उसके बाद इनके आर और कंपनी के जो मैनेजर्स हैं उनका अभिप्राय लिया गया और उसके बाद साइलेंसर रिमूव किए गए और आज इनका डिस्ट्रक्शन जो है वो किया जा रहा है और ऐसी जो ड्राइव है वो हम कंटिन्यू करेंगे और मेरी सबसे रिक्वेस्ट है कि ये मॉडिफाइड साइलेंसर का यूज़ ना करें ये बहुत हार्मफुल है और मोटर व्हीकल एक्ट जो है उसका भी रूल जो है वो वायलेट कर है।